ટન ના હિસાબે વેચાઈ જાય.
હા હા, અને પેટ્રોલ ના અત્યારે અઠ્ઠાણું રૂપિયા ભાવ છે, ડીઝલ ના છન્નું રૂપિયા ભાવ છે, ઈ કાઢો ને કઈ.
હમ. એટલે બધું
આનું કંઈક મેં કીધું રેકોર્ડિંગ કંઈક બહાર પાડો ને, કંઈક પબ્લિક પાછું વળે ને તો સારું. અને એટલા એટલા રૂપિયા દે એકવી એકવી લાખ, તો એને કે તાત્કાલિક દીકરીના લગ્ન લઈ લેવાય. એને કે હાલો આના લગ્ન આવી જાય, એકવી લાખ આપો લ્યો.
તમે સમજતા નથી, એ એને ખબર હતી ને કે નાની છોકરીઓ હતી એને જ રાખ્યું. જુવાન છોકરીઓ બે રાખ્યું હોત તો ડો કાલ ને પમદી જઈને પરણાવવાની હતી, એને બેને રાખ્યું હતો.
<laughs> હા, તો તો ખબર પડે.
તમે સમજી ગયા? આઠ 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 દસ દસ વર્ષની છોકરીઓ રાખ્યું છે. અમારી મેલડી કે આના લગ્ન થાય તઈ, એટલે એ તો તઈ તો પછી બધું વિકાઈ ગયું હોય માળખું.
અને જે દી આના લગ્ન આવશે પંદર વર્ષ પછી દીકરીઓના, તો અહીંયા સતુભાઈ કહે કે મેં તો ધૂણવાનું બંધ કરી દીધું, હવે મને મેલડી ખોળીએ નથી આવતા.
હા, એટલે
બોલો, સીતરી સડે અમુક અમુક ના આવા જોઈને. અને ઓલા બાબા બાગેશ્વર નું જવો ને એ તે પર્દાફાશ છું હમણાં.
જો ભાઈ, હું તમને કહું, દરબાર ક્ષત્રિય મહારાણા પ્રતાપ ક્ષત્રિય સમાજમાં થયા,
હા હા હા,
શિવાજી ક્ષત્રિય સમાજમાં થયા, રાજા રજવાડું બધા ક્ષત્રિય સમાજમાં થયા.
હા, હા હા.
આ તો આવા હોય ને ઈ બધા આ બધા આવું ધૂણ નાટક કરે, બાકી એમાં રાજા રજવાડું બને. ન્યા કણે તમને કહું, રાજા કોઈ દી હલે નહીં સાહેબ, એને રાજા કહેવાય સિંહ. જંગલનો રાજા કોણ? તો સિંહ. તમે જોઈજો, સિંહ કોઈ દી કોઈને વેડે નહીં.
હા
ઈ તમે પડખેથી હાલ્યા જાવ તો ઈ તમે ખાલી વાતો કરો ને કે અહીંયા સિંહ ઊભો છે ને આ છે ને, એટલે ખબર પડે કે આ મારાથી ડરે છે, તો ઈ આખો વ્યો જા,
હા, હા, આગો વયો, હા.
ઈ તમારે વેડે નહીં. એમ જે ક્ષત્રિય સમાજ છે ને એ સિંહ સમાજ છે, એ કોઈ દી કોઈને વેડે નહીં.
હમ હમ હમ.
પણ આને ધૂણમાં ધોતવામાં એને જેને રસ છે એને તમે શું કરો? કેમ કે એને એનો ખાલી આવકથી મતલબ છે, એને એના ગુણથી મતલબ નથી.
અને ચોખ્ખું રેકોર્ડિંગમાં બોલે એ કે હું ક્યાં કોઈને આમંત્રણ આપું ટપાલ આપું, એ કે બધા એની આંખે આવે એ કે
હા, તો એ તો સાચી વાત છે. કેમ કે તમે ફરમાવો છો ભાઈ, હું અહીંયા કાલે એમ કહું કે ભાઈ મનસુખ ગોવિંદની મેલડી બાપુ દીકરા દે, તો મનસુખ ગોવિંદની મેલડી તો બાયુને દીકરા જ દે,
તોય. હા <laughs> હા તે
દીકરી દીકરો બી સિવાય બીજું થાય હું?
અને હા, એ તો એને કઈ ગલુડિયું ન આવે બાયું ને કોની.
એટલે એ બધું એનું પોતાનું ઊભું કરેલું છે. હવે તમે જો જે માંગણ માંગવા આવે ને.